નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો મિત્રો, મમતા સોનીને તો તમે બધા જ જાણતા હશો. તો મિત્રો, મમતા સોનીની એક જબરજસ્ત અને જોરદાર ફિલ્મ આવી રહી છે અને મિત્રો, આ ફિલ્મનું નામ છે સ્કૂલ ડે. તો મિત્રો, મમતા સોનીની આ ફિલ્મનું શૂટિંગ અત્યારે ચાલી રહ્યું છે ને મિત્રો, મમતા સોનીની સ્કૂલ ડે ફિલ્મ સોળ જાન્યુઆરીના દિવસે રિલીઝ કરવામાં આવવાની છે. તો મિત્રો, મમતા સોનીની આ ફિલ્મ વિશે વાત કરીએ તો નિર્માતા છે રાજેશ મહેતા, અશોકભાઈ, દિગ્દર્શક છે જયેશ ત્રિવેદી. તો મિત્રો, મમતા સોનીની સ્કૂલ ડે ફિલ્મ સોળ જાન્યુઆરીના દિવસે રિલીઝ કરવામાં આવવાની છે. તો મિત્રો, મમતા સોનીની આ ફિલ્મને જોવાનું ભૂલતા નહીં અને મિત્રો, મમતા સોનીની આ ફિલ્મને ખૂબ જ સપોર્ટ કરજો. તેમ મિત્રો, તમને આ વીડિયો કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર બતાવજો. જય માતાજી.